મોરબીમાં rajkot gamezone દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. morbi બાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મૃતકોના પરિવાર સાથે દિલથી જોડાયેલા હોવાનું અને દરેક કામમાં મદદ કરવાની ખાતરી આપી હતી અને જવાબદારો સામે અસરકારક કડકમાં કડક પગલાં લે તે માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવામાં આવે અને ઝડપી ન્યાય મળે તેવી બાર એસોસિએશને માંગ કરી હતી.
આજરોજ morbi જિલ્લા વકીલ મંડળ દ્વારા તથા અમારી તમામ હોદ્દેદારોની ટીમ દ્વારા rajkot trp ઝોનમાં જે ખૂબ જ દુઃખદ ઘટના બની છે, આશરે ચોત્રીસ લોકોના મોત થયા છે. જે દુર્ઘટનામાં rajkot બારની જેમ morbi બાર પણ જોડાયેલ છે અને આજરોજ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં મોરબીના તમામ વકીલો, સિનિયર વકીલોએ શ્રદ્ધાંજલિ પાઠવેલ છે. મૃતકોના પરિવારને ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવા વકીલ તરીકે, એડવોકેટ તરીકે અમારા બધાની ફરજ છે, અમારા એસોસિએશનની ફરજ છે. અમે તેની સાથે દિલથી જોડાયેલા છે. એના દરેક કામમાં અમે મદદ કરીશું અને એના કુટુંબીજનોને તાત્કાલિક સરકાર કોઈ અસરકારક એની સામે પગલાં લે જવાબદારો સામે અને કડકમાં કડક કાર્યવાહી કરે. આના માટે ફાસ્ટેગ કોર્ટની રચના થાય, મૃતકોના પરિવારને ઝડપ ઝડપથી ન્યાય મળે અને જે લોકો સીધી રીતે જિમ્મેદાર છે તે લોકોની તાત્કાલિક ધરપકડ થાય એવી morbi બાર એસોસિએશનની માંગ છે.